સત્સંગનો મહિમા. એકવારની વાત છે, એક ખતરનાક ચોર હતો. જ્યારે તેનો અંતિમ સમય આવ્યો ત્યારે તેણે તેના પુત્રને બોલાવીને સલાહ આપી કે તારે જો ચોરી કરવી હોય તો કોઈ મહાત્માના સત્સંગમાં કે ગુરુદ્વારમાં, ધર્મશાળા કે ધર્મસ્થળ પર ક્યારેય ના કરતો અને તેનાથી દૂર જ રહેજે. અને બીજી વાત, જો પકડાઈ જાવ તો માનતો ના કે ચોરી તે કરી છે, ભલે તને ગમે તેટલો માર પડે, તું માનતો ના કે ચોરી કરી છે. છોકરાએ કહ્યું કે જી પિતાજી, હું તેવું કરીશ. ત્યારબાદ તે ચોરનું મૃત્યુ થાય છે અને તેનો છોકરો રોજ રાત્રે ચોરી કરતો હતો. એકવાર તે છોકરાએ ચોરી કરવા માટે કોઈના ઘરનું તારું તોડ્યું. ઘરના બધા માણસો જાગી ગયા અને શોર મચાવી દીધો. આગળ સિક્યુરિટીવાળા ઊભા હતા. તેમણે કહ્યું કે આવવા દો, તેને બચીને કઈ જશે, અમે તેને પકડી લઈશું. હવે એક બાજુ ઘરવાળા ઊભા હતા તો બીજી બાજુ સિક્યુરિટીવાળા. તો હવે ચોર જાય તો જાય કઈ બાજુ? પરંતુ તે બચવા માટે ત્યાંથી ભાગે છે અને રસ્તામાં એક ધર્મશાળા આવતી હતી અને તેણે પિતાજીની સલાહ યાદ આવે છે કે ધર્મશાળામાં નથી જવાનું, પરંતુ હવે કરે તો શું કરે? અંતે તેણે વિચાર્યું કે મોકો જોવો જોઈએ અને તેણે ધર્મશાળામાં જતો રહ્યો. તે પિતાનો આજ્ઞાકારી પુત્ર હતો. તેણે પોતાના કાનમાં બે આંગળી નાખી દીધી, કારણ કે સત્સંગના શબ્દો તેને ન સંભળાય. તેના પિતાએ ના કહ્યું છે કે સત્સંગમાં નથી જવાનું, એટલા માટે બંને કાનમાં આંગળી નાખીને ઊભો રહે છે, જેથી તેને કંઈ સંભળાય નહીં. પરંતુ આપણું મન તો અડિયલ ઘોડાની જેમ હોય છે, તેને જે બાજુથી પાછું વાળીએ તે ત્યાં જઈને જ જવા લાગે છે. પોતાના કાનને બંધ કરવા છતાં પણ તેના કાનમાં સત્સંગના શબ્દો સંભળાઈ ગયા કે દેવી દેવતાઓની પડછાઈ નથી હોતી. આ સાંભળીને તેના મનમાં બોલવા લાગ્યો કે પડછાઈ હોય કે ના હોય મારે શું? અને મેં આ સત્સંગના શબ્દો જાણી જોઈને નથી સાંભળ્યા, અજાણતા સંભળાઈ દીધા છે. તેણે તેના પિતાની મનમાં જ કહ્યું કે મેં સત્સંગ જાણી જોઈને નથી સાંભળ્યો, અજાણતા મારા કાનમાં સંભળાઈ ગયા છે. મેં તો કાનને બંધ કરી દીધા હતા. અને બીજી બાજુ ઘરવાળા અને સિક્યુરિટી બંને તેની પાછળ પડ્યા હતા. કોઈએ તેમને બતાવ્યું કે ચોર ધર્મશાળામાં છે અને ધર્મશાળાની તપાસ કરવામાં આવી તો ચોર પકડાઈ ગયો. તે ચોરને પોલીસના સિપાહીઓએ ખૂબ જ માર માર્યો, પરંતુ તે ના માન્યો કે ચોરી તેને કરી છે. અને તમને જણાવી દઈએ કે તે સમયમાં એવો નિયમ હતો કે જ્યાં સુધી અપરાધી ગુનો ના માને ત્યાં સુધી તેને સજા આપવામાં નથી આવતી. હવે તે ચોરને રાજાની સામે હાજર કરવામાં આવે છે. ત્યાં પણ તેને ખૂબ માર મારવામાં આવ્યો, પરંતુ ચોર હતો કે કંઈ માનવા જ તૈયાર ન હતો, કારણ કે તેણે તેના પિતાને વચન આપ્યું હતું કે ગમે તેટલો માર પડે પણ ચોરી માનવાની નહીં.
રાજાને ખબર હતી કે ચોર લોકો હોય છે તેઓ દેવીની પૂજા કરે છે અને તેમની આરાધના કરે છે, એટલા માટે હવે સિપાહીઓ એક ઠગનીની મદદ માટે બોલાવે છે અને પૂરી વાત સમજાવે છે. અને ઠગની કહે છે કે ઠીક છે, હું તેને સાચું કબૂલ કરાવીશ કે ચોરી તેણે કરી છે તેમ. હવે તેને એક દેવીનું વેશ બનાવ્યું, ચાર નકલી હાથ બનાવ્યા અને ચારેય હાથોમાં મશાલ સળગાવે છે અને નકલી વાઘની સવારી કરે છે અને સિપાહીઓ સાથે મળેલી હતી. અને જ્યારે તે આવે છે ત્યારે જેલના દરવાજા એકદમ આપોઆપ ખુલી જાય છે. આ બધું પહેલાંથી જ નક્કી કરી દેવામાં આવેલું કે જ્યારે તે આવે ત્યારે બધા દરવાજા એક પછી એક એમ આપોઆપ ખુલી જવા જોઈએ અને તેવું જ થયું. અને જ્યારે પણ માણસ મુસીબતમાં સમયમાં હોય છે ત્યારે તે પોતાના ઈષ્ટદેવને જ યાદ કરતો હોય છે. એટલે જ ચોર પણ તે સમયે દેવીની યાદમાં બેઠો હતો. અચાનક દરવાજો ખુલી ગયો અને અંધારી રૂમમાં એકદમ અજવાળું થઈ ગયું અને દેવીના રૂપમાં આવેલી ઠગનીએ દેવીના અંદાજમાં કહ્યું, હે ભક્ત, જો તે મને યાદ કરી અને હું આવી ગઈ, સારું કર્યું કે તે તારી ચોરીને ના સ્વીકારી, અને જો તે ચોરી કરી છે તો મને બધું સાચે સાચું બતાવી દે, મારાથી કંઈ પણ ન છુપાવતો, હું તને અહીંયાથી છોડાવી દઈશ. ચોર દેવીનો ભક્ત હતો અને તે પોતાના ઈષ્ટને સામે જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે અને મનમાં વિચારે છે કે દેવીને બધું સાચે સાચું બતાવી દઉં, અને તે બતાવવા માટે તૈયાર જ હતો. પરંતુ એટલામાં તેની નજર દેવીના પડછાયા પર પડે છે અને તેને તરત જ સત્સંગની વાત યાદ આવી ગઈ કે દેવીની પડછાઈ નથી હોતી તો આમની પડછાઈ કેવી રીતે પડે છે, અને તરત જ સમજી ગયો કે આ દેવી નથી, ચોક્કસ તેને છેતરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ વિચારીને તે રોકાઈ જાય છે અને કહે છે કે હે માં, મેં ચોરી નથી કરી, અને જો મેં ચોરી કરી હોત તો તમને તો ખબર જ હોય ને, તમે તો અંતર્યામી છો, તમે તો બધું જ જાણો છો, અને મેં ચોરી કરી હોય તો તમને ખબર જ હોય ને, મેં ચોરી નથી કરી. ઠગનીના કહેવાથી જેલની બહાર બેઠેલા સિપાહીઓ ચોર અને ઠગનીની વાતો સાંભળી રહ્યા હતા. હવે તેમને અને ઠગનીને વિશ્વાસ થઈ ગયો કે ચોર ચોરી નથી કરી. આગલા દિવસે તેમણે રાજાને કહ્યું કે આ ચોર નથી, અને રાજાએ તેને છોડી મૂક્યો. જ્યારે ચોર છૂટી જાય છે ત્યારે તે વિચારે છે કે માત્ર સત્સંગનું એક જ વાક્ય સાંભળ્યું તો જેલમાંથી છૂટી ગયો, અને જો આખી જિંદગી સાંભળ્યું તો ખબર નહીં શું શું મળશે મને. જ્યારે તેને આ વિચાર આવ્યો તો તે દરરોજ સત્સંગમાં જવા લાગ્યો. તે ચોર અને એક મહાત્માની શરણ લઈ લે છે અને ચોરી કરવાનું હંમેશા માટે છોડી દીધું અને તે એક મહાત્મા બની ગયો.
એટલા માટે જ કહેવાય છે કે સત્સંગને બરાબર ના તો ગંગા છે કે ના તો યમુના છે કે ના તો કોઈ તીર્થ છે. આ કળિયુગમાં સત્સંગ જ સૌથી મોટો તીર્થ છે. એટલા માટે મારી તમને બધાને વિનંતી છે કે સત્સંગમાં જવું જોઈએ. આશા રાખું છું કે આજની કહાની તમને પસંદ આવી હશે. તો આવી જ પ્રેરણાદાયી અને ધાર્મિક કહાનીઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.